તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા ધોરણ 9 વિજ્ઞાનનું પેપર જે લેવાયું છે તેનું આપણે સોલ્યુશન જોઈશું, જેમાં આપણે વિભાગ એ અને બી બંને ચેક કરશું. ઓકે, ચલો શરૂઆત કરીએ પેપરની. સૌપ્રથમ વિભાગ એની અંદર પ્રથમ પ્રશ્ન આપણી પાસે છે. પહેલો પ્રશ્ન આપ્યો છે, એક પદાર્થ આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરવા માટે ટી સેકન્ડ લેતો હોય તો તેનો વેગ ખાલી જગ્યા થશે. મતલબ કે કોઈ એક પદાર્થ છે એ વર્તુળાકાર પથ ઉપર ગતિ કરે છે, બરાબર, અને એક ચક્કર પૂર્ણ કરવા માટે એને ટી જેટલો સમય લાગે. તો સ્વાભાવિક વસ્તુ છે કે જે વર્તુળાકાર પથ ઉપર ગતિ કરી એના માટેનો આપણને વેગ શોધવાનો છે. તો આપણે જાણીએ છીએ વેગ એટલે શું? તો કે વેગ બરાબર કાપેલો અંતર ભાગ્યા સમય અથવા સ્થાનાંતર ભાગ્યા સમય. આપણે અહીંયા ઝડપ દર્શાવી શકીએ છીએ, બરોબર. તો હા, અહીંયા બે વસ્તુ થઈ છે કે વેગ આપ્યો છે અને ઝડપ આપી. જો ઝડપ કીધું હોય તો અંતર ભાગ્યા સમય કહેવાય, પરંતુ જો વેગ આપ્યો હોય તો સ્થાનાંતર ભાગ્યા સમય કહેવાય. તો અહીંયા અંતરની જગ્યાએ આપણે શું લેશું? સ્થાનાંતર. બેમાં તફાવત શું છે કે આ સદિશ રાશિ છે, બરોબર. સ્થાનાંતર ભાગ્યા સમય હોય તો કોઈ એક પદાર્થ કોઈ એક બિંદુથી ગતિ કરીને વર્તુળાકાર પથ ઉપર તે જ બિંદુ ઉપર આવે તો તેને સ્થાનાંતર તો શૂન્ય કર્યું કહેવાય, અને સ્થાનાંતર શૂન્ય કર્યું કહેવાય તો આપણે નિયમ પ્રમાણે અહીંયા શૂન્યના છેદમાં ટી લખીએ તો જવાબ શું આવે છે? ઝીરો આવે. ઓકે, આ જ પ્રશ્ન જો વેગની જગ્યાએ તમને ઝડપ કહી હોત, વેગની જગ્યાએ શું કહ્યું હોત? ઝડપ. તો અંતર ભાગ્યા સમય, કેટલું અંતર આવે? તો કે વર્તુળના પરિઘ જેટલું, એટલે કે 2 પાઈ આર જેટલું, છેદમાં લાગતો સમય ટી, આ રીતનો જ આવે. તો આ જવાબ આપણો સાચો આવે. ક્યારે? જ્યારે આપણને ઝડપ કહ્યું હોય ત્યારે. પણ આપણને શું કહ્યું છે? વેગ. એટલે આપણો જવાબ શું આવે છે? ઝીરો. કેમ? કેમ કે અહીંયા સ્થાનાંતર કેટલું થયું? તો પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન એક જ છે, આથી સ્થાનાંતર શું કહેવાય? શૂન્ય કહેવાય છે, બરોબર. એટલે જવાબ આવશે એ. ચલો નેક્સ્ટ, એના પછી જોઈએ બીજો પ્રશ્ન. 100 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન, બરોબર. તો 0 અંશ સેલ્સિયસ એ 273 હતા, તો 100 અંશ અંદર એડ કરી દઈએ, 100 એડ કરીએ તો 373 કેલ્વિન 100 અંશ સેલ્સિયસ બરાબર થાય, બરોબર. નેક્સ્ટ જોઈએ તો કોષની ખાલી જગ્યા અંગિકા આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જાણીએ છીએ કે લાઇસોઝોમ એ કોષની આપણે આત્મઘાતી કોથળી તરીકે આપણે એને ઓળખીએ છીએ. 1 નેનોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો નેનો બરાબર 10ની -9 ઘાત થાય. કેટલી થાય? 10ની -9 ઘાત મીટર. 1 નેનોમીટર બરાબર 10ની -9 ઘાત મીટર થાય. ચલો, ગતિનો નિયમ ખાલી જગ્યા નિયમ પદાર્થ પર લાગતા બળના માપનની પદ્ધતિ. તો બધા બળનું માપ દર્શાવતો હોય તો કયો નિયમ આવે છે ગતિનો? તો કે ગતિનો બીજો નિયમ જે દર્શાવે છે એ બળનું માપ દર્શાવે. ઓકે, એના પછી નેક્સ્ટ જોઈએ તો પ્રશ્ન નંબર છે 6. 6 નંબર છે વનસ્પતિને જરૂરી એવા તત્વો પૈકી ખાલી જગ્યા પોષક તત્વો ભૂમિમાંથી પ્રાપ્ત થાય છે અથવા કેટલા તત્વો ભૂમિમાંથી પ્રાપ્ત થતા હોય છે? બરોબર, તો વનસ્પતિને જે તત્વો જરૂરી છે એમાંથી ટોટલ 13 તત્વો છે, એ 13 તત્વો એને ભૂમિમાંથી પ્રાપ્ત એટલે જમીનમાંથી મળી રહે છે. પછીનો પ્રશ્ન છે ડીએનએનું પૂરું નામ. તો ડીઓક્સી રિબો ન્યુક્લિક એસિડ તરીકે દર્શાવીએ, ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ, રિબોન્યુક્લિક એસિડ, જેને આપણે DNA કહેવામાં આવે. ઓકે, ઇટાલીની કઈ મધમાખીનો ઉપયોગ મધના ઉત્પાદનને વધારવા માટે કરવામાં આવે છે? તો એપિસ મેલિફેરા છે. એ છે, શું નામ છે એનું? એપિસ મેલિફેરા, એપિસ મેલિફેરા નામની મધમાખી છે, જેનો ઉપયોગ મધ ઉત્પાદન માટે અથવા વધારવા માટે કરવામાં આવે છે. એના પછીનો પ્રશ્ન છે એલપીજીનું પૂરું નામ લખો. તો એલપીજી એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. તો એલપીજીનું પૂરું નામ શું છે? લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ કહેવામાં આવે છે. એને આપણે એલપીજી તરીકે દર્શાવીએ. ઓકે, નેક્સ્ટ એના પછી જોઈએ હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ આપણે જાણીએ છીએ 78% છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો જ્યારે કોષ અર્ધીકરણની પ્રક્રિયા દ્વારા વિભાજન પામે છે ત્યારે કેટલા કોષોનું નિર્માણ થાય છે? તો અહીંયા આપણે જ્યારે કોષનું અર્ધીકરણ થતું હોય અને વિભાજન થતું હોય ત્યારે 4 કોષ નિર્માણ પામે છે. કેટલા કોષ નિર્માણ પામે છે? ટોટલ 4 કોષ. ઓકે, એના પછીનો પ્રશ્ન છે ઝડપનો એસઆઈ એકમ. તો હાલ મેં કીધું એ પ્રમાણે ઝડપ એટલે અંતર ભાગ્યા સમય. ઝડપને આપણે દર્શાવીએ છીએ કઈ રીતે? ઝડપને દર્શાવીએ છીએ આપણે અંતર ભાગ્યા એના માટે તો સમય. અંતરનો એસઆઈ એકમ આપણે મીટરમાં લઈએ છીએ અને સમયને આપણે લઈએ છીએ સેકન્ડ. એટલે ઝડપનો એસઆઈ એકમ શું થઈ ગયો? મીટર પ્રતિ સેકન્ડ અથવા એમ એસની -1 ઘાત. ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ બળની વ્યાખ્યા આપે છે. વિધાન સાચું કે ખોટું? તો વિધાન શું આવશે? સાચું. પાણી મિશ્રણ છે. વિધાન યથાર્થ ચકાસો, મતલબ સાચું છે કે ખોટું? તો હા, પાણી એ શું છે? એક પ્રકારનું દર્શાવ્યું છે. નીંદણ તરીકે ઉગતી વનસ્પતિના બે નામ જણાવો. તો નીંદણ તરીકે ઉગતી બે વનસ્પતિમાં એક છે આપણે જેને કહીએ છીએ ગોખરું. શું કહીએ છીએ એને? ગોખરું. અને તો ગોખરું તરીકે દર્શાવીએ છીએ. ત્યારબાદ છે ગાજર ઘાસ.
ગાજર ઘાસ અને એના પછી છે મોથા. આ ત્રણ છે એ આપણે નીંદણ તરીકે ઉગતી એક પ્રકારની વનસ્પતિ. ઓકે, એના પછી જોઈએ તો એના પછીનો પ્રશ્ન આ છે વિભાગ એની અંદર આપણને 15 પ્રશ્નો આપેલા, એના જવાબ છે. હવે જોઈએ વિભાગ બી. વિભાગ બી છે ટોટલ 2 માર્ક્સના પ્રશ્નો છે. દરેક પ્રશ્નના 2 માર્ક્સ આપણને આપે છે, બરાબર? એટલે 2 માર્ક્સ તરીકે આપણે દર્શાવેલા છે. ઓકે, તો એ વિભાગ બી વિશે પણ આપણે જોઈ લઈએ. ચલો પહેલો પ્રશ્ન લઈએ. તો પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે કે દ્રવ્યોની અથવા દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો. તો દ્રવ્યના કણની લાક્ષણિકતા શું શું હોઈ શકે? તો પહેલી લાક્ષણિકતા આપણે લઈએ તો કે દ્રવ્યના કણો કેવા હોય છે? સતત ગતિશીલ હોય છે. કેવા હોય છે? સતત ગતિશીલ હોય. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય. બીજું શું હોય છે? તો કે દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. દ્રવ્યના કણો શું કરે? એકબીજાને આકર્ષે, એટલે કે એકબીજાને આકર્ષીને નજીક નજીક રહે છે. આ એનો બીજો ગુણધર્મ છે અથવા લાક્ષણિકતા કહીએ. અને ત્રીજી શું લાક્ષણિકતા છે કે દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન હોય છે. દ્રવ્યના કણો વચ્ચે શું હોય છે? કણો કણો વચ્ચે ખાલી સ્થાન અથવા જગ્યા હોય છે, અવકાશ હોય. તો આ એની ત્રણ લાક્ષણિકતાઓ આપણે લખી શકીએ, જે 2 માર્ક્સમાં પૂછ્યો છે, એટલે આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. ચલો એના પછીનો પ્રશ્ન આપણને જે આપ્યો છે એ પ્રશ્નમાં આપણને એવું કીધું છે કે નિલંબિત દ્રાવણના ગુણધર્મો લખો. નિલંબિત દ્રાવણના ગુણધર્મો કયા કયા દર્શાવેલા? કે તો નિલંબિત દ્રાવણ તરીકે સૌપ્રથમ આપણે લઈએ તો કે એ પોતે કેવું છે? વિષમાંગ મિશ્રણ. નિલંબિત દ્રાવણ કેવું છે? પહેલું એક નંબરમાં કહીએ તો એ કેવું છે? વિષમાંગ મિશ્રણ. વિષમાંગ મિશ્રણ. બીજો ગુણધર્મ આપણે શું દર્શાવે છે કે નિલંબિત કણો નરી આંખે જોઈ શકાય છે. આપણે નિલંબિત જે કણો હશે એ નિલંબિત કણોને આપણે નરી આંખે જોઈ શકાય. ઓકે, અને વધારે લખવું હોય તો પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન પણ કરે છે, એટલે કે પ્રકાશના કિરણનો માર્ગ આપણે એના મદદથી જોઈ શકીએ છીએ, એટલે પ્રકીર્ણન કરે છે, પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. અને ત્યારબાદ એ જો નિલંબિત અથવા કોઈ દ્રાવણમાં, એ દ્રાવણની અંદર જે કણો હોય છે એ કણોને જો દ્રાવણને થોડીક વાર આપણે શાંત રાખીએ તો એ જે કણ હોય છે એ કણો પાત્રના તળિયે બેસી જાય છે. આને આપણે નિલંબિત દ્રાવણ કહીએ. ઓકે, 2 માર્ક્સનો પ્રશ્ન છે એટલે તમે આ 2 થી 3 મુદ્દા લખો તો પણ મળી જાય. ચલો તમને એવું કીધું છે કે એક દ્રાવણ જે આપ્યો છે એ દ્રાવણમાં 320 ગ્રામ પાણી છે અને એ 40 ગ્રામ એની અંદર મીઠું ધરાવે છે, તો તે દ્રાવણની સાંદ્રતા દળથી ટકાવારીના સંદર્ભમાં આપણને કીધું છે, બરોબર? તો આ ઉદાહરણનો તમને દાખલો આપ્યો છે, તમારા ચોપડીનો જે ઉદાહરણ છે એ જ દાખલો છે. તો આ દાખલો ગણતરી કરીએ તો પહેલાં તો દ્રવ્ય એટલે કે મીઠું, એનું દળ કેટલું આપ્યું છે? મીઠાનું દળ તમને 40 ગ્રામ આપ્યું છે. એનું દળ કેટલું આપ્યું છે? 40 ગ્રામ. દ્રવ્યનું દ્રાવ્ય પદાર્થ જે છે, દ્રાવ્ય, અહીંયા આપણને મીઠું છે એ દ્રાવ્ય છે. શું છે? દ્રાવ્ય. અને દ્રાવકનું દળ, દ્રાવણ આપ્યું છે, એને કહીએ આપણે દ્રાવક. તો દ્રાવ્યનું દળ આપ્યું છે 40 અને દ્રાવકનું દળ આપ્યું છે આપણને 320. ઓકે, તો અહીંયા તમને પહેલાં તો તમારે દ્રાવણનું દળ શોધવું પડશે. તમે શું શોધશો? દ્રાવણનું દળ કઈ રીતે મળશે? તો દ્રાવણનું દળ કેટલું થાય? તો કે બંનેના દળનો સરવાળો, એટલે કે 40 ગ્રામ પ્લસ 120 ગ્રામ, એટલે ટોટલ કેટલા મળી ગયા આપણને? 360 ગ્રામ મળે, બરોબર? 360 ગ્રામ આપણને ટોટલ દ્રાવણનું દળ મળે. હવે આપણને વાત કરીએ દળની ટકાવારી. તો જે દાખલામાં કીધું છે એ પ્રમાણે દળની જે તમને ટકાવારી કીધી છે એ કેટલી મળે, તો એ કઈ રીતે મેળવે? તો દ્રાવ્યનું દળ સૂત્ર પ્રમાણે શું આવે? દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ, દ્રાવણનું દળ. હવે ટકાવારી કીધી છે તો ગુણ્યા 100 વડે આપણે દર્શાવીએ. ઓકે, ચલો, દ્રાવ્યનું દળ કેટલું હતું? તો કે 40 ગ્રામ. અને દ્રાવણ, ટોટલ દ્રાવણનું દળ કેટલું હતું? 360 ગ્રામ ગુણ્યા 100. આ પ્રમાણે આપણે એની ગણતરી કરી શકીએ અને આનો જવાબ આપણને મળે છે 11.1%. આ પ્રમાણે આપણને દળની ટકાવારી મેળવી શકીએ, બરોબર? અને અહીંયા દ્રાવ્યનું દર્શાવ્યું છે એ પ્રમાણે આપણે દ્રાવ્ય તરીકે પણ દર્શાવી શકીએ છીએ, બરોબર? અને જો દ્રાવણની સાંદ્રતામાં આપણને આ વસ્તુ દર્શાવી એટલે આપણે આ રીતે ગણી શકીએ. એ દાખલો આ પ્રમાણે ગણી નાખીએ. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે, કણાભ સૂત્રને કોષનું ઉર્જાઘર કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે કણાભ સૂત્રને આપણે કોષનું ઉર્જાઘર તરીકે દર્શાવીએ છીએ, કેમ કે પાવર હાઉસ જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ, એ શું છે? પોતે પાવર હાઉસ છે, કેમ કે ત્યાંથી આપણને ઉર્જા મળે છે, એટલે જ આપણે એને શક્તિઘર અથવા ઉર્જાઘર તરીકે ઓળખીએ છીએ. કઈ રીતે થતું હોય છે? કે આપણને ખબર છે કે એની અંદર જે આવરણો આવેલા હોય છે, બરોબર? અંત આવરણમાં ઊંડા અંતઃપ્રવર્ધો હોય છે અને પ્રવર્ધોમાં એટીપીનું નિર્માણ થાય છે. એની અંદર શું થાય છે? એટીપી નામની ઉર્જાનું નિર્માણ થાય છે, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. અને આ એટીપીને કોષના ઉર્જા ચલણ કે શક્તિ માટે પૂરી પાડે છે અને કોષ માટે અથવા કોષને શક્તિ પૂરી પાડે છે, બરોબર? એટલે આપણા શરીરને શક્તિ કણાભ સૂત્રના કારણે મળે છે. આથી આપણે એને શું કહીએ છીએ? ઉર્જાઘર અથવા પાવર હાઉસ કહેવામાં આવે. ઓકે, એના પછી વાત કરીએ 20મો પ્રશ્ન, વેગમાનની વ્યાખ્યા, સૂત્ર અને એનો એસઆઈ એકમ. તો હું અહીંયા લખું છું વેગમાનની વ્યાખ્યા. સૌપ્રથમ ચલો આ હું વધારાનું છે ચેકી નાખું પહેલાં. ચલો, એના પછી આપણે જોઈએ તો વેગમાનનું સૂત્ર પહેલાં લખશો તો સૂત્ર ઉપર તમને વ્યાખ્યા પણ ઓટોમેટિકલી આવડી જાય, બરોબર?
ઓકે, તો આપણે જાણીએ છીએ વેગમાનનું સૂત્ર શું છે? વેગમાનનું સૂત્ર છે પી બરાબર એમ ઇન્ટુ વી, એટલે કે એમ ગુણ્યા વી. આ વેગમાનનું સૂત્ર છે. આના ઉપરથી એ જ્યાં એમ એટલે શું? એમ એટલે પદાર્થનું દળ ગુણ્યા વી એટલે શું? પદાર્થનો વેગ. પદાર્થનો શું દર્શાવે છે? વેગ. તો વેગમાન શું મળ્યો કહેવાય? તો વ્યાખ્યા પ્રમાણે પદાર્થના દળ અને વેગના ગુણાકાર અથવા ગુણનફળને શું કીધું છે? ગુણાકાર અથવા ગુણનફળ કહેવાય, બરોબર? ગુણોત્તર ના કહેવાય, ગુણોત્તર એટલે ભાગાકાર થાય, આપણે ગુણનફળ કહેશું. આને શું કહેવાય? ગુણનફળને. કોના કોના? પદાર્થના દળને પદાર્થના વેગના ગુણનફળને શું કહેવાય છે? વેગમાન કહેવામાં આવે છે. અને વેગમાનને પી વડે દર્શાવવામાં આવે છે, બરોબર? પી સંજ્ઞા વડે દર્શાવે. હવે એનું એસઆઈ સૂત્રની વાત કરીએ, અથવા એનું સૂત્ર તો આપણે દર્શાવી દીધું, એનું એસઆઈ એકમની વાત કરીએ તો સૂત્ર હતું પી બરાબર એમ વી. એકમ લખશું. દળનો એકમ શું આવે છે? દળનો એકમ આવે છે કિલોગ્રામ. વેગનો એકમ શું આવે છે? મીટર પ્રતિ સેકન્ડ. તો પછી વેગમાનનો એસઆઈ એકમ શું થઈ ગયો? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, એના પછી વાત કરીએ કલીલ દ્રાવણ કોને કહેવામાં આવે છે. ઓકે, તો કલીલ દ્રાવણની વાત કરીએ તો કલીલ દ્રાવણ અગાઉ પણ આપણે જોયું, જે દ્રાવણની અંદર આપણે પ્રકાશનો માર્ગ અથવા પ્રકીર્ણન દેખી શકીએ છીએ, બધા દ્રાવણની વાત કરીએ, બરોબર? કલીલ દ્રાવણ એટલે એક પ્રકારનું વિષમાંગ મિશ્રણ છે. તો કલીલ દ્રાવણની અંદર આપણે દર્શાવીએ તો એનો પ્રથમ ગુણધર્મ તો એવો છે કે કલીલ દ્રાવણ પોતે કેવું છે? વિષમાંગ મિશ્રણ છે. કલીલ દ્રાવણ કેવું છે? વિષમાંગ મિશ્રણ. બીજું આપણે કલીલ દ્રાવણ શું કે કલીલ દ્રાવણ રહ્યું એની અંદર જે કણનું કદ હોય છે એ અતિસૂક્ષ્મ હોવાને લીધે નરી આંખે જોવામાં મુશ્કેલ પડે છે, બરોબર? કણનું કદ નાનું હોય છે અથવા સૂક્ષ્મ હોય છે. આ એના આપણે ગુણધર્મો તરીકે દર્શાવી શકીએ. ઓકે, ને કલીલ દ્રાવણની વ્યાખ્યાની વાત કરીએ તો કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ એ પ્રમાણે પણ આપણે દર્શાવી શકીએ, જેમાં જે દ્રાવણની અંદર દ્રાવ્ય પદાર્થ રહ્યો એ સંપૂર્ણપણે દ્રાવ્ય થતો નથી, તો પીગળતો નથી, મિક્સ થતો નથી, અને આપણે કલીલ દ્રાવણ તરીકે દર્શાવી શકીએ. હવે એના પછીની વાત કરીએ ગતિના સમીકરણો. ગતિના સમીકરણો કયા કયા છે? સૌપ્રથમ જોઈએ ગતિના સમીકરણો. તો ગતિના ટોટલ આપણે અહીંયા ત્રણ સમીકરણો લખશું. સૌપ્રથમ છે વી બરાબર U plus AT, U plus AT. ત્યારબાદ છે 2AS, 2AS બરાબર V square minus U square. અને એના પછી છે એસ બરાબર UT plus one half AT square. આ પણ આપણને ગતિના ત્રણ સમીકરણ દર્શાવીએ. ઓકે, અને સેન્દ્રિય ખાતર એટલે શું? તો સેન્દ્રિય ખાતર એટલે કે જે આપણા પ્રાણીઓના મળમૂત્ર એનાથી મિશ્ર કરીને જે ખાતર બનતું હોય છે એને આપણે શું કહીએ છીએ? સેન્દ્રિય ખાતર કહીએ છીએ. અને વર્મી કમ્પોસ્ટ એટલે શું? તો કે અળસિયાના કારણે જે ખાતર બનતું હોય છે એને આપણે શું કહીએ છીએ? વર્મી કમ્પોસ્ટ કહેવામાં આવે છે. અને લીલું જૈવિક ખાતર મતલબ શું? કે લીલું જૈવિક ખાતર જે આપણે દર્શાવ્યું છે, લીલા જૈવિક ખાતરની અંદર વનસ્પતિ જે ખેતરની અંદર જે ઉપજ થઈ હોય છે એનો જે વધારાનો કચરો હોય છે એ બધું જમીનની અંદર ખેડી અને એને જમીનમાં મિક્સ કરવામાં આવે છે, એને આપણે શું કહીએ છીએ? લીલું જૈવિક ખાતર કહેવામાં આવે છે. વધુ પાક મેળવવા માટે પાકની રીતો જણાવો. બે અલગ અલગ રીતો આપણે અહીંયા લખશું. પહેલી છે આંતરપાકની રીત દર્શાવી છે, બરોબર? કઈ રીતે થાય છે? આંતરપાક. આંતરપાક કઈ કઈ રીતના હોય? તો આંતરપાક હોય તો પહેલાં લઈએ દાખલા તરીકે સોયાબીન અને મકાઈ અને બાજરી અને ચોળ. સોયાબીન, મકાઈ, પછી ત્યારબાદ છે બાજરી અને ચોખા. એના પછી બીજી લઈએ મિશ્ર પાક. કયો પાક દર્શાવે છે? મિશ્ર પાક. આપણે મિશ્ર પાક તરીકે દર્શાવી શકીએ છીએ. તો એનામાં વધુ પાક મેળવી શકાય છે, જેમાં આપણે ઘઉં અને ઘઉંની સાથે સાથે આપણે લઈ શકીએ છીએ ચણા, અને ઘઉંની સાથે બીજી પણ છે ઘઉં, રાઈ, એ બંને મિશ્ર પાક કહી શકીએ. મગફળી અને સૂર્યમુખી. આ પ્રમાણે આપણે એને દર્શાવી શકીએ. આ હતો વિભાગ એ અને બીનું સોલ્યુશન. આના ઉપર તમે જણાવજો તમારે કેટલા માર્ક્સ અંદાજિત આવી શકે છે. Thank you.